આજરોજ એન્ટીકરપ્શન બ્યુરો દ્વારા વડોદરાના થુવાવી ગામે શ્રી સી બી પટેલ સ્કૂલના પ્રાંગણમાં સ્કૂલના ટ્રસ્ટી કિરીટભાઈ પટેલ, પ્રિન્સિપાલ મિતેશભાઈ પટેલ, આચાર્ય દિવ્યાબેન તથા સર્વ ગ્રામજનોના સાનિધ્યમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં એન્ટી કરપ્શન બ્યુરો મદદનીશ નિયામક શ્રી પીએચ ભેસાણીયા તથા સ્ટાફ હાજર રહી ગ્રામજનોને ભ્રષ્ટાચાર વિરુદ્ધની લડતને કઈ રીતે લડવી તે અંગે વિશેષ માહિતી આપી હતી તથા તેમને આ અંગેની જાણકારી આપવા ભ્રષ્ટાચાર વિરોધી ટોલ ફ્રી નંબર 1064નો પણ ઉલ્લેખ કર્યો હતો. આ કાર્યક્રમમાં તેઓએ સ્કૂલના પ્રાંગણમાં વૃક્ષારોપણ કર્યું હતું અને કુલ 151 વૃક્ષો વાવવાનો ગ્રામજનો પાસેથી સંકલ્પ લેવડાવ્યો હતો. તેઓએ વૃક્ષો આપણા જીવનમાં કેટલા જરૂરી છે તેની પણ માહિતી આપી હતી. લોકોએ લોકભાગીદારી થકી તેમના આંગણામાં, ખેતરોમાં જ્યાં જગ્યા હોય ત્યાં વૃક્ષો વાવી ગામને તથા શહેરને હરિયાળું બનાવવા બધા જ પ્રયત્નો કરવા જોઈએ એમ કહ્યું હતું. હમણાં આપણે જે ગરમીનો પ્રકોપ જોઈ રહ્યા છીએ તેનાથી બચવાનો માત્ર એક જ ઉપાય છે અને તે વધુ વૃક્ષો વાવી ગામ અને શહેરને હરિયાળું બનાવવું.